હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે મોતીચૂરના લડ્ડુ બનાવવાના છે, એના માટે તમે આ રેસીપી એન્ડ સુધી જોતા રહેજો કેવી રીતે આપણે આ મોતીચૂરના લડ્ડુ બનાવીએ. એના માટે આપણે ચણાની દાળ લીધી છે 1 કપ જેટલી. આપણે માપ પ્રમાણે જ બધું લેવાનું. તો આપણે આને પલાળી દેવું 2 કલાક પૂરતી. આપણે પલાળવા 2 કલાક પૂરતી પલાળશું ને એટલે એકદમ મસ્ત પલળી જાહે. પછી આપણે મિક્સરમાં ક્રોસ કરવાની છે આને. ઢાંકી દેવું આપણે, મસ્ત એકદમ પલળી ગઈ છે, તો તમે જોઈ શકો છો. તો આપણે આને 2 થી 1 પાણી આપણે ધોઈ નાખશું ને એકદમ મસ્ત મોતીચૂરના લડ્ડુ બને. નાનાથી મોટા સુધી બધાય તમે જમી શકો એવા મસ્ત બને છે. તો જોઈ શકો છો એકદમ મસ્ત પલળી ગઈ છે આપણે. તો આપણે આને 2 થી 3 પાણીએ ધોવાની, આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીએ. પાણી બિલકુલ નહીં નાખવાનું, નાખવું હોય તો ખાલી 1 થી 2 ચમચી જેટલું નાખવાનું. હવે આને આપણે ક્રોસ કરી દઈએ. એકદમ મસ્ત ઝીણી ક્રોસ થઈ ગઈ છે, જોઈ શકો છો. જો એકદમ મસ્ત આવી રીતે જ થવા દેવાની, એકદમ ઝીણી જ આપણે ક્રોસ કરવાની. હવે આપણે આને બાઉલની અંદર કાઢી લઈએ. તેલ ગરમ મૂકી દીધું હતું પહેલાં જ. આપણે આને 1 થી 2 મિનિટ પૂરતી આવી રીતથી મિક્સ કરી દેવું. આની અંદર કંઈ નાખવાનું નહીં, ખાલી આપણે થોડુંક ઘી નાખશું, અડધી ચમચી જેટલું, સ્વાદ સારો આવે. તો આપણે આવી રીતે ભજીયા બનાવીએ એવી રીતે આપણે બનાવીને તળી નાખવાના. એકદમ મસ્ત પોસા બને છે આપણે મોતીચૂરના લડ્ડુ. આવી રીતે ભજીયા બનાવીને તળી નાખશું. પછી પાછા આને આપણે ક્રોસ કરી નાખશું મશીન ઉપર. આને આપણે છે ને લાડવાનું મશીન આવે ને એની ઉપર આપણે ક્રોસ કરવાના છે. મિક્સરમાં ક્રોસ કરી શકાય. તો આપણે આને ફેરવીને આને 1 થી 2 મિનિટ આપણે પાકવા દેવાના, વધારે નહીં પાકવા દેવાના, બાકી રાતા ન થઈ જાય. મોતીચૂરના લડ્ડુ બનાવવા માટે એકદમ મસ્ત પાકી ગયા છે. તો આપણે નીકાળી દઈએ એક ડીશની અંદર. આપણે 1 થી 2 મિનિટ પૂરતી આને ઠરવા દેવું. તો આપણે ક્યાં સુધીની અંદર ખાંડની ચાસણી બનાવી લઈએ. આપણે માપ પ્રમાણે જ બધું બનાવવાનું. તો આપણે 1 કપ જેટલી ખાંડ લીધી છે ને પાણી છે ને મેં 2 કપ જેટલું લીધું છે. ને આવી રીતે આપણે લાડવાનું મશીન કહેવાય આપણે મુઠિયા ઢોકળા આપણે ભરવા માટે. તો આપણે આની અંદર આપણે ક્રોસ કરી નાખીશું. આપણે આવા અમારા ગામડે બહુ જ હોય તો અમે અહીં ઉપયોગ કરશું ને મિક્સરની અંદર એ થઈ શકે છે, એકદમ મસ્ત મિક્સરની અંદર એ મોતીચૂરના લડ્ડુ બની જાય. અને આ મારી પાસે હતું એટલે મેં કીધું આની અંદર આપણે બનાવી નાખીએ. તો ખાંડની સાહણી અડધી જાજી ઓગળી ગઈ છે ને કેસરી કલર નાખી દઈએ થોડો છે, ને આપણે બદામને આપણે નાખી દઈએ. તો સાહણી એકદમ મસ્ત થઈ ગઈ છે. આપણે એક તાર આવે ને એટલી ઘડી જ આપણે રેવા દેવાની છે, વધારે નહીં. તો એકદમ તાર મસ્ત આવી ગયો છે. હવે આપણે મોતીચૂરના લડ્ડુ બનાવવા માટે છાણી તૈયાર થઈ ગઈ છે, તો એની અંદર આપણે આ નાખી દઈએ છીએ ક્રોસ કરી દો. આપણે આ મોતીચૂરનો આપણે લડ્ડુ ભૂકો લીધો છે, આપણે એને આપણે નાખી દઈએ. તો આપણે એક ચમચી ઘી નાખવાનું છે, વધારે નહીં નાખવાનું. તો મસ્ત એકદમ બની ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે છૂટું સૂંદ રાખવું હોય તો રાખી શકાય, પણ લાડવા સારા લાગે. તો હવે આપણે આના લાડવા બનાવી નાખીશું. પાકી ગયા છે. આવી રીતથી બનાવશું. બે હાથે બનાવે તે બનાવી શકે ને એક હાથે બનાવી શકીશું. એવડા સાઈઝના નાના નાના બનાવી નાખવાના, બહુ મોટા નહીં બનાવવાના. આવી રીતે એક હાથે બનાવી શકાય. તો આવી રીતે આપણે બધા લાડુ બનાવી નાખીશું મોતીચૂરના. તો તમને આ અમારા મોતીચૂરના લડ્ડુનો આપણે ચણા લોટની દાળમાંથી આપણે બનાવ્યા હતા. તો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક શેર કરજો ને કમેન્ટ જરૂરથી કરજો કેવા બન્યા છે. અને વિડીયોની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત પોસા ને પોસા છે. આપણે દૂધ કે કંઈ નથી નાખ્યું તોય પોસા છે. એથી 1થી 2 દિવસ સુધી જ રહી શકે આ.